નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ 2024ની આપણે ચર્ચા કરતા હોય છે અને આજની મેચ ખૂબ જ મહત્વની KKR અને હૈદરાબાદ વચ્ચે, એટલે કે કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ટક્કર થશે. ક્વોલિફાયર 1 માટેનો આજનો જંગ અને કેટલો મહત્વનો આ જંગ બંને ટીમો માટે, કારણ કે જે ટીમ જીતશે એ સીધી ફાઇનલ માટે સ્ટ્રેટ ટુ હવે પહોંચી જશે. પરંતુ એક બાજુ ગરમી છે, ગરમીનો પારો પણ સતત ઉચકાયેલો છે અને બીજી બાજુ મેચનો રોમાંચ, આ બંને વસ્તુઓ ભેગી થાય એટલે દર્શકો માટે ક્યાંક એક મજાની આજની ક્ષણ. હા, 2023ની વાત કરીએ, ભૂતકાળ પણ હજુ એટલો જ તાજો છે જ્યારે આ જ મેદાન ઉપર પેટ કમિન્સ અને ટ્રેવિસ હેડ એ યાદો આ મેદાન ઉપર જ્યારે મેન્સ વર્લ્ડ કપમાં ભારતીય પ્રેક્ષકોને એમણે ખામોશ કરી નાખ્યા હતા. શું આ યાદો કેટલી તાજી થશે, કેવા પ્રકારનો રોમાંચ જોવા મળશે, કે કેવી સનરાઇઝર્સ હૈદરાબાદ આ વખતની સિઝનની અંદર સર્વાધિક સ્કોર બનાવનાર ટીમ બની, સાથે KKR પણ મજબૂત ફોર્મની અંદર તમામ પ્લેયરો જોવા મળી રહ્યા છે. કેવા પ્રકારનો આજનો જંગ રહેશે, આજ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે બપોરે ધૂમધકતા તાપથી અને સાંજે 7:30 કલાકે ક્રિકેટની ધમાલથી રોડ રસ્તા સુમસાન રહેશે. આઈપીએલના ક્રિકેટ ચાહકો આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પણ આઈપીએલ 24ની ક્વોલિફાયર 1ની મેચ જોવા ઉમડી પડશે. આજે આઈપીએલ 24ની ટોચની બે ટીમો ગૌતમ ગંભીરની dream team Kolkata Knight Riders અને પેટ કમિન્સની આક્રમક ક્રિકેટની નવી પરિભાષા લખતી ટુર્નામેન્ટનો સર્વાધિક સ્કોર બનાવનાર સનરાઇઝર્સ હૈદરાબાદ આજે ટકરાશે. જીતનાર ટીમ ફાઇનલમાં જશે અને હારનાર ટીમ 24મીના રોજ વધુ એક મેચ ક્વોલિફાયર 2 રમવા મળશે. બંને ટીમો મજબૂત છે. કોલકાતાને સોલ્ટની ગેરહાજરી નડશે, પણ તેમની ટીમમાં વેસ્ટ ઇન્ડિઝના નારાયણ અને રસલ બંને ખેલાડીઓ ફોર્મમાં છે. નારાયણ ધરખમ ફોર્મમાં છે. શ્રેયસ આયર અને વેંકટેશ આયર પણ રન બનાવે છે. નીતિશ રાણા, રિંકુ સિંઘ હજુ ખામોશ છે. આમ કોલકાતાની બેટિંગ નારાયણ, નીતિશ, રિંકુ, શ્રેયસ, વેંકટેશ અને રસલ પર આધારિત છે.
બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ શાનદાર છે. મિસ્ટરી બોલર તરીકે વરુણ ચક્રવર્તી અને અઘરા બોલર તરીકે નારાયણ, ઉપરાંત ઓસ્ટ્રેલિયાનો કમિન્સનો સાથીદાર મિચેલ સ્ટાર્ક પણ છે. એટલે બોલિંગ, બેટિંગ બંને સારી છે. હૈદરાબાદ તો અનોખું છે. સર્વાધિક સ્કોરમાં હેડ ત્રીજા ક્રમે છે તો અભિષેક નવમા ક્રમે છે. હાઈએસ્ટ ટોટલના રેકોર્ડ્સ હૈદરાબાદના નામે લખાયા છે, જ્યારે કોલકાતાના નારાયણ સર્વાધિક સ્કોરમાં 10મા ક્રમે છે. જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં સર્વાધિક વિકેટો લેવામાં કોલકાતાનો વરુણ ચક્રવર્તી ચોથા અને હૈદરાબાદનો ટી નટરાજન છઠ્ઠા ક્રમે છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે બ્લેક સોઇલ પીચ હશે કે રેડ સોઇલ, તેના પર ખેલાડીઓની પસંદગીનો મદાર રહેશે. Bureau report, sport desk, Ahmedabad. Ashokbhai, પહેલો પ્રશ્ન થાય કે આજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને હજુ ભૂતકાળ એટલો એટલો જૂનો નથી થઈ ગયો, હજુ તાજી તાજી યાદ છે કે આજ પેટ કમિન્સને આજ ટ્રેવિસ હેડ, જ્યારે મેન્સ વર્લ્ડ કપની વાત હતી, એમની યાદો છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર. અને એક સ્ટેટમેન્ટ હતું કે 1,40,000 જે પબ્લિક છે, જે સ્ટેડિયમની અંદર પ્રેક્ષકો છે, એમને ખામોશ કરવાનો એક આનંદને એ જે ખામોશ થયા હતા, જે ભૂતકાળ હજુ આપણને યાદ છે. કેવી યાદ અને ખાસ કરીને આજનું ક્વોલિફાયર 1 જ્યારે રમાશે, કેવો રોમાંચ?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે આ જ મેદાન ઉપર પેટ કમિન્સનો દબદબો હતો અને એણે ના કેવળ પ્રેક્ષકોને શાંત કર્યા પણ ટ્રોફી પણ જીતીને ગયા અને વર્લ્ડ ચેમ્પિયન પણ બન્યા. એટલે ટ્રેવિસ હેડ આ બીજો ખેલાડી જબરજસ્ત કે જેણે અહીંયા આગળ બહુ મહત્ત્વની ભૂમિકા અદા કરી, આપણે શું જાણીએ છીએ. તો ખેર, આ બંને ખેલાડીઓની બહુ જ સુંદર યાદો છે અને એની યાદોની સાથે એ ખેલાડીઓની રમત દરેકે દરેક પ્રેક્ષકોના મનમાં હજુ સુધી પણ અમિટ છાપ ઊભી કરી છે, એમાં કોઈ બેમત નથી. પણ ખેર, આ ભારત ઓસ્ટ્રેલિયાની મેચ નથી, આ બંને ટીમો છે, બંને ટીમો ફ્રેન્ચાઇઝીની ટીમ છે. એક કલકત્તા નાઇટ રાઇડર્સ છે અને એક સનરાઇઝર હૈદરાબાદ છે. સૌથી મોંઘો ખેલાડી સ્ટાર્ક, સૌથી વધુ પૈસા આપવામાં આવ્યા, એ ખેલાડી કલકત્તામાં છે અને આને થોડાક ઓછા પૈસા, અને કલકત્તાનો, અરે ઓસ્ટ્રેલિયાનો કેપ્ટન એ પેટ કમિન્સ આ વખતે હૈદરાબાદમાં છે. એટલે બંને જે વ્હાઇટ બોલ શેર કરે છે, બંને એક સામસામે ટીમમાં છે. બંને ટીમોનું જે આ વખતનું પ્રદર્શન તમે જુઓ તો કે આક્રમક ક્રિકેટની અંદર જે કોઈ નવા માપદંડો, નવા સમીકરણો રચાયા એ આ બંને ટીમોએ જ રચ્યા છે. ઇન્ડિવિડ્યુઅલ પર્સનલ સ્કોરની વાત હોય, ટીમના પર્સનલ સ્કોરની વાત હોય, દરેકે દરેક રેકોર્ડ્સની વાત હોય, તો જેટલા પણ રેકોર્ડ સર્જાયા છે, 1થી 10 ખેલાડીઓ તમે બોલિંગમાં અને બેટિંગમાં જુઓ તો તમને આ બંને ટીમના મળે. એટલે એનો અર્થ એ થયો કે આજની મેચ જોરદાર રહેશે. બંને ટીમના ખેલાડીઓ શાનદાર છે અને હું માનું છું ત્યાં સુધી એ જ પ્રકારની મેચ આજે જોવા મળે એવી બધા અપેક્ષા કરશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર બેટિંગ બીજી લે એ જીત્યા છે એવા વધારે પર્સન્ટેજ છે. ફર્સ્ટ બેટિંગ કરે એ ટીમો ઓફકોર્સ જીતી છે, પણ એટલું સારું પ્રદર્શન એના કરતાં પેલો રેશિયો વધારે છે. અહીંયા 233નો સ્કોર પણ બન્યો છે અને 89નો સ્કોર પણ બન્યો છે. આ બંને ટીમો પાસે એક ક્ષમતા છે કે બોલને બાઉન્ડ્રીની બહાર ફેંકી શકે. એ લોકોના જે બેટ્સમેન છે, બેટર્સ ખાલી દોરડાની બહાર બોલ ફેંકવામાં માનતા નથી, એ લોકો પ્રેક્ષકોની ગેલેરીમાં બોલ ફેંકે, ત્યાં રમે છે. Very very sturdy, very very hard core batting જેને કહેવાય એવી બેટિંગ આ ખેલાડીઓ કરે છે. ખાસ કરીને તમે નારાયણની વાત કરો, ખાસ કરીને તમે રસેલની વાત કરો, ખાસ કરીને તમે હેડની વાત કરો, ખાસ કરીને તમે અભિષેકની વાત કરો, they are terrific batters. અને એટલા માટે આજે એ જોવાનું છે કે આ ટેરિફિક બેટર્સ જે છે એની સામે મેચ કેવી રહેશે, પહેલી વાત. બીજું કે તમે કહ્યું કે યાદો સંકળાયેલી છે, એટલે એનો અર્થ એ થયો કે ક્યાંક પેટ કમિન્સ એમ હોય કે યાર, આ મેદાન ઉપર તો હું જીત્યો હતો, આ મેદાન ઉપર જીતી શકું. કોન્ફિડન્સ લેવલ કદાચ પેટ કમિન્સનું આ મેદાન પર વધારે હોય, પણ સામેની ટીમ પણ જેવી તેવી નથી. ગૌતમ ગંભીરની ટીમ છે અને એણે તૈયારી કરી છે, એણે જબરજસ્ત ટીમ બનાવીને છેક નંબર 1 સુધી પહોંચાડી છે, એટલે એની ભાઈ કોઈ રણનીતિ તો હશે જ. પણ જેમ આ ટીમ પણ સસ્તામાં આઉટ થઈ છે, કલકત્તા પણ સસ્તામાં આઉટ થઈ છે, એટલે આપણે એક જ ડર લાગે કે ભાઈ, મેચ એ લો સ્કોરિંગ ના બને, 200 રનનો સ્કોર થાય, 200 પ્લસનો સ્કોર અને ચેસ થાય અથવા તો છેક સુધી પહોંચે એવી મેચ, એવી રોમાંચક મેચ, નેલ બાઇટિંગ ફિનિશ એવી મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે તમામે તમામ દર્શકો જે છે અપેક્ષા કરતા હશે, સ્વાભાવિક છે. એટલે આજની મેચ એ રીતે. અને આમ જોવા જાવ તો બંને ટીમોને એક તો સાય ઓફ રિલીફ છે. આ મેચમાં ટેન્શન એ રીતનું પાછું ઓછું છે. ધારો કે હૈદરાબાદ જીતે છે તો હૈદરાબાદ સીધું ફાઇનલમાં જશે, પણ એનો અર્થ એ નહીં કલકત્તા બહાર થઈ જશે. કલકત્તાના પછીની મેચ રમશે અને જે ત્રીજા અને ચોથા ક્રમના જેની ટીમ છે એની સામે રમીને ફરી એકવાર છે. It means they'll be getting one more chance. એટલે અહીંયા આગળ થોડોક સાય ઓફ રિલીફ છે કે કદાચ ભૂલે ચૂકે હાથમાંથી મેચ નીકળી ગઈ તો આપણે સેકન્ડ રસ્તો જે છે એ રસ્તે ફાઇનલ રમી શકીએ છીએ. એટલે આ બે ટીમોનો આ એડવાન્ટેજ એક બહુ મહત્ત્વનો છે. મેચ જોરદાર થાય, શાનદાર થાય બંને. મેં તમને કહ્યું એ પ્રમાણે કે ત્રણ ચાર ખેલાડીઓ કલકત્તાના ટોપ 4 10માં છે અને એટલા જ ખેલાડીઓ આમાં ટોપ 4માં. સૌથી વધારે રન કર્યા છે કલકત્તાએ પણ, એના જે 260, 258, 60 રન એમણે કર્યા છે. તો બંને ટીમો મજબૂત છે, ખેલાડીઓ મજબૂત છે. બસ, જેમ ગરમી જબરદસ્ત પારો એનો વધે છે, એમ અહીંયા આગળ ચોગ્ગા છગ્ગાનો પારો વધે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ, અને એ જ પ્રેક્ષકો અપેક્ષા રાખતા હશે કે ભાઈ ચોગા છગ્ગાને એ રમઝટ જોવા મળે, એ રોમાંચ જોવા મળે. પરંતુ જ્યારે હૈદરાબાદની એક વાત કરીએ તો હૈદરાબાદને લઈને વિક્રમો યાદ આવે, હૈદરાબાદને લઈને સર્વાધિક સ્કોરની યાદ આવે, હૈદરાબાદને લઈને જે રીતે આ વખતે IPL 2024ની વાત કરીએ તો હૈદરાબાદે અલગ અલગ વિક્રમો એવા સ્થાપિત કર્યા છે કે એને ચેઝ કરવા પણ આવનારા સમયની અંદર ઘણું મુશ્કેલી બનશે અને એક ફાસ્ટ ક્રિકેટની એક નવી પરિભાષા ક્યાંક હૈદરાબાદે લખ્યું એવું લાગી રહ્યું છે. ટીમ કેવી રીતે આગળ વધી રહી છે અને હજુ પણ શું વિક્રમો સર્જી શકશે?
સી, તમારી વાત બિલકુલ સાચી છે કે આ ટીમે જે સૌથી પહેલું જો આપણે આ ટીમનું ફોર્મેશન કેવું છે, પેટ કમિન્સ, એક પેટ કમિન્સને લાવીને એમના જે ફ્રેન્ચાઇઝી છે એણે આખી ટીમની કાયાપલટ કરી નાખી. એક જ વ્યક્તિના આવવાથી આ જે વિનિંગ ફેક્ટર આવી ગયું બધામાં કે યાર આપણે રમીએ. અને see, Australians are always very attacking players. You take any captain, they are all attacking. એ ચાહે ટેસ્ટ મેચ હોય, વન ડે હોય, T20 હોય. સો પહેલી વસ્તુ એટેક છે એમના પેલા એમાં છે, ઇનબિલ્ટ છે. એટલે પેટ કમિન્સ કે યાર આપણે જોરદાર જ રમવાનું, means we have to score the runs. Score આપણી પાસે છે તો આપણે અહીંયા આગળ બધું એ કરી શકીશું. So let us put the score. અને એ ટ્રાયલ કર્યો, 268 રન કર્યા, 288 સુધી પહોંચી મેટર, 268 થયા, પછી 250નો સ્કોર થયો, 277 થયા. તો આ બધા જ જે હાઈ સ્કોરિંગ થઈ એ મોટા ભાગે હૈદરાબાદના નામે રહ્યા. કલકત્તા એકાદ વાર એને પણ ચાન્સ મળ્યો, પણ 200 પ્લસનો સ્કોર પણ બંને ટીમોએ 3-4 વાર કર્યો છે. એટલે અહીંયા આગળ જે છે રેકોર્ડ્સ બધા, ભલે હાઈએસ્ટ રેકોર્ડ બન્યો તો એ હૈદરાબાદના નામે છે, સૌથી વધારે ચેસ કરીને જીત્યા તો હૈદરાબાદના નામે છે, ગઈકાલની મેચ હતી તો 200 પ્લસનો સ્કોર ચેસ કરીને જીત્યા એ પણ બન્યું. તો અહીંયા આગળ પેટ કમિન્સની આગેવાનીમાં ટીમમાં એક વિસ્ફોટક ક્રિકેટ આપવું એ એસ્ટાબ્લિશ થઈ ગયું. તમે જે બી એના ઓપનિંગ આવે, હેડ અને અભિષેક તો મચી જ પડે છે. એમ કોઈ એમ ના લાગે કે આ બોલર છે કે આ કોઈ, કશું જ નહીં, બસ માત્ર ને માત્ર છગ્ગા મારવાના. તો આ જે ક્રિકેટ 10 પાવર પ્લેની 6 ઓવર્સમાં 100 રન, 125 રન થઈ ગયા, 100 રન્સ તમે કરી શકો, મીન્સ તમારી એવરેજ બનાવવાની જુઓ તો હૈદરાબાદ પાસે છે. તો ક્યાંક ને ક્યાંક આ જે ટીમનું એક અલગ જ વ્યક્તિત્વ નીકળ્યું છે અને એ વ્યક્તિત્વ એ માત્ર ને માત્ર કમિન્સના એટીટ્યૂડથી થયું છે. મારી દ્રષ્ટિએ કમિન્સનો એટીટ્યૂડ એનો, because he is a champion player, champion captain, એટલે એને ખબર છે કે જીતવા માટે શું કરવાનું. Attack is the best defence. અને આ પરિસ્થિતિમાં આ બધા ખેલાડીઓ અત્યારે કે ક્લાસિનની બેટિંગ જોઈ લો તમે, કે પછી તમે અભિષેકની જુઓ કે હેડની જુઓ, I think they are terrific. તો હું માનું છું કે એક ફાસ્ટ ક્રિકેટનું નવી પરિભાષા લખી કે આટલા રન પણ બની શકે છે. પહેલાં તો 160, 170 રન કર્યા, 160 કર્યો એટલે બરાબર અને 170 એટલે તમારું વિનિંગ ટોટલ, આવું ગણાતું હતું. આજે આ તો છે કે 250, 260, 270 કરો તો મેચ હાથમાંથી નીકળી જાય. આ જે ડર છે, આ બીક જે છે, એ બીક આ વખતે હૈદરાબાદે બધી ટીમોમાં નાખી દીધી.
કે ભાઈ, સ્કોર તો કરવો પડશે. એટલે બધી ટીમો તમે જુઓ, 200 પ્લસનો સ્કોર કરવા માંડી. તો એક પરિવર્તન લાયા છે. સિક્સરો આ વખતે વધારે વાગી છે, સેન્ચુરીઝ આ વખતે વધારે થઈ છે, પ્લેયરોના છગ્ગા ચોગ્ગા વધારે વાગ્યા છે. તો everything has gone three times than the previous one. 94% સિક્સરો વધારે છે 2008ને અત્યારથી. તમે you can just imagine the way they are playing. Centuries તમે જુઓ, એની અંદર પણ એ જ પ્રકારનું એ છે. તો પરિવર્તનવાળું ક્રિકેટ 2024માં રમાયું, હાઈ સ્કોરિંગનું ક્રિકેટ 2024માં રમાયું, હાઈ સ્કોરિંગ ચેઝ કરવાનું ક્રિકેટ 2024માં રમાયું અને મોટા ભાગની આ પ્રકારની મેચોમાં Hyderabad was a party to it. તો આ એક પરિવર્તન એ હૈદરાબાદની ટીમે કર્યું.
બિલકુલ, પરિવર્તન એ સંસારનો નિયમ છે અને ક્રિકેટની અંદર T20 ફોર્મેટમાં અને આઈપીએલની અંદર એ સતત જોવા મળી રહ્યો છે. એક એક મેચની અંદર ક્યાંક ને ક્યાંક થોડા ઘણા પરિવર્તન, એક ટીમ એક ટીમથી ચડિયાતી બનતી જઈ રહી છે. પરંતુ ક્વોલિફાયર વનની જ્યારે આપણે વાત કરીએ, એક બાજુ KKR અને હૈદરાબાદ, 200 પ્લસના સ્કોરની અપેક્ષાઓ દર્શક મિત્રો પણ, પ્રેક્ષકો, તમામ લોકો અપેક્ષા રાખશે. જે રીતે જો બેટરની વાત કરીએ, રોમાંચ કેટલો રહેશે એક તો એક સૌથી મોટો સવાલ છે, પરંતુ હેડ છે, નારાયણ છે, ક્લાસન છે, અભિષેક છે. શું 200 પ્લસનો સ્કોર આજની મેચમાં શક્યતાઓ કેટલી પ્રબળ છે જોવા મળે?
શક્યતાની વાત કરીએ તો ઇતિહાસ એટલો બધો સ્કોર બતાવતો નથી. ઇતિહાસ 160, 170નો સ્કોર બતાવે છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. મોટા ભાગની મેચોમાં ચેસ કરીને જીતવામાં વધારે પર્સન્ટેજ તમને દેખાય છે. એટલે આટલો મોટો સ્કોર થવો, કારણ કે ફૂલ બાઉન્ડ્રીઝ, આખું મેદાન અને આટલો સ્કોર થવો એ મુશ્કેલ તો છે, પણ જે રીતનું ક્રિકેટ હૈદરાબાદ રમે છે, ટ્રેવિસ હેડની વાત કરી, અભિષેકની વાત કરી, ક્લાસેનની વાત કરી, they are unbelievable players. એટલે જ્યારે કોઈ બેટર એ દોરડા ઉપર, દોરડાની બહાર બોલ લઈ જવા માનતો નથી, સ્ટેન્ડ્સમાં રમે છે, એનો અર્થ એ થયો કે મોટી બાઉન્ડ્રી હોય તો આ ટીમને કોઈ ફરક નથી પડતો. બટ આપણે એની સાથે કલકત્તાને પણ જોડીએ. Calcutta also has got a terrific this thing. એટલે એની અંદર તમે જુઓ તો કલકત્તાના જે બેટર્સ છે એમાં ટોચના સુનિલ નારાયણ અને સોલ્ટ. સૌથી મોટી તકલીફ સોલ્ટની છે કે સોલ્ટ હેઝ ગોન નાવ. હવે એની જગ્યાએ ગુરબાઝ આવશે કે તો બીજો કોઈ પણ ખેલાડી આવે, કેવું કરશે ખબર નથી. એટલે કેકેઆરને આ નુકસાન છે. પણ નારાયણે કંઈક નવા જ વિક્રમો બનાવ્યા છે. ઓપનિંગની અંદર આવીને ધમાચકડી મચાવી દેવી, સેન્ચુરી મારી દેવી, તો કોઈ અલગ જ પ્રકારનું ક્રિકેટ. ત્યાર પછી એની પાસે શ્રેયસ અય્યર છે, વેંકટેશ અય્યર છે, ત્યાર પછી તમારી પાસે નીતિશ રાણા છે, ત્યાર પછી તમારી પાસે રસેલ છે. આ જે ખેલાડીઓ છે બધા એક મજબૂત ટીમ ફોર્મ કરે છે અને એ ખેલાડીઓ પણ જે આપણે વાત અત્યારે ક્લાસેન અને એ લોકોની કરીએ છીએ, એ જ પ્રમાણેની આ ટીમ પણ છે. એટલે જે ફાસ્ટ ક્રિકેટની વાત કરીએ, ફાસ્ટ ક્રિકેટને એની સૌથી નજીક હોય તો એ કલકત્તાની ટીમ છે. તો કલકત્તા અને આ બંનેના બેટ્સમેનો જે છે, 10 બેટ્સમેનોને તમે જુઓ તો એની એવરેજ જુઓ, એના સ્ટ્રાઇક રેટ જુઓ તમે, એમેઝિંગ. એટલા માટે આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર દરેકે દરેક એમ કહે છે કે યાર, 200 પ્લસનો સ્કોર થાય તો મજા આવે. તો એ પરિસ્થિતિ છે. તમે કીધું એ સાચું છે કે 200 પ્લસનો સ્કોર તો પણ ઇતિહાસ મેં કહ્યું એમ કે 160, 170 રન બતાવે છે, પણ 233 પણ થયા છે. આ મેદાન ઉપર 89 રન પણ થયા છે. એટલે અહીંયા જોવાનું એ રહેશે કે કોણ કોની ઉપર ભારે પડે છે. બોલર્સ ઓરિએન્ટેશન થાય છે અહીંયા આગળ કે બેટર્સ પછી એને જોડે છે. તો 200 પ્લસનો સ્કોર હું પણ અપેક્ષા કરું છું, તમામે તમામ પ્રેક્ષકો પણ અપેક્ષા કરતા. તમે જે વાત કરી એ બિલકુલ સાચી છે, 200 પ્લસનો સ્કોર થઈ શકે છે, કારણ કે આ મેચ થોડીક ટેન્શન ઓછી, ટેન્શનવાળી મેચ નથી, થોડા ઓછા ટેન્શનવાળી મેચ, એટલા માટે કે એક સમયે કદાચ કંઈ ગણતરીમાં ભૂલ થઈ તો તમારી પાસે બીજી મેચ રમવાનો હજુ મોકો છે. You can always enter into the final by playing the second qualifier. તો એટલા માટે હું માનું છું કે 200 પ્લસનો સ્કોર થઈ શકે છે.
બીજો ચાન્સ છે એટલા માટે ક્યાંક એક કહેવાય કે એટલું ટેન્શન નથી. પરંતુ જ્યારે કેકેઆરની વાત કરીએ કે પછી હૈદરાબાદની વાત કરીએ, આપણે સતત આઈપીએલના ફોર્મેટને લઈને એક વસ્તુ કહેતા આવીએ છીએ કે આ બેટ્સમેન ઓરિએન્ટેડ આખી મેચ હોય, બેટ્સમેન ડોમિનેટ કરી રહ્યું છે આઈપીએલ T20 fast ક્રિકેટને. અને બંને ટીમોની બોલિંગ ડિપાર્ટમેન્ટ ઉપર જો નજર નાખીએ તો એક તરફ ટોપ 10નો વરુણ ચક્રવર્તી ચોથા ક્રમે છે, કોલકાતાનો નટરાજન છઠ્ઠા ક્રમે છે. તો બોલિંગનું આજે પ્રભુત્વ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ઉપર કેવું જોવા મળે?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર સ્પિનરોએ મચાયેલા તરખાટને કારણે બહુ મોટા મોટા વિક્રમો થઈ ગયા છે. આ ટીમ પર ઇંગ્લેન્ડને હરાવ્યું તો અક્ષર પટેલે ત્યારે જબરજસ્ત બોલિંગ કરી હતી. એ જ પ્રમાણે 89 રનની જ્યારે વાત આવી ત્યારે પણ એવી રીતના બોલિંગ થઈ હતી. બંને ટીમો પાસે બહુ સારા બોલર છે. Let me tell you, સૌથી મહત્ત્વનો થોડોક પ્લસ પોઈન્ટ ક્યાં મળે છે તમને કહું, સુનિલ નારાયણ અને વરુણ ચક્રવર્તી, આ જે બે ખેલાડીઓ છે they are the જાદુગર, મેજિશિયન તરીકે બોલિંગ કરે છે. એમની બોલિંગ જે છે એ જજ થતી નથી. They are very slow અને સ્લો આવીને એ સ્લો પડ્યા પછી પણ વધારે સ્લો બોલ થાય છે. એ they are very difficult to play. બીજું, નારાયણ હંમેશા ખભાની પાછળથી, એટલે હાથ પાછળ રાખીને બોલિંગ કરે છે, એટલે તમને એ પણ તમને એમ થાય, ગેસિંગ કરવું પડે કે કયો બોલ આવશે, આ લેગ સ્પિન થશે, ગુગલી નીકળશે, શું થશે? તો એક આ પ્રકારની મેટર ત્યાં બને. એટલે આ બે ખેલાડીઓ જે છે, એ બે ખેલાડીઓ હું માનું છું કે કલકત્તા માટે ટ્રમ્પ કાર્ડ સાબિત થઈ શકે એવા છે. They have got ten. અચ્છા, now coming back to Hyderabad. Hyderabad is terrific bowling team. કેમ કે Pat Cummins as a captain, અને એ Pat Cummins is one of the world's leading bowler. એટલે એને ખબર છે કે કઈ રીતે ચેમ્પિયન બનાય, કઈ જગ્યાએ પિચિંગ કરાય, કઈ જગ્યાએ બેટ્સમેનને કાબૂમાં લઈ શકાય, કઈ રીતે બોલિંગ કરવી. એણે એના આખા બોલિંગ યુનિટને એટલી સરસ બોલિંગ શીખવાડી છે, એટલું સારું પિચિંગ શીખવાડ્યું છે કે they are really doing. Unadkat જેવો ખેલાડી, એને બહુ પહેલાં ચોગ્ગા બહુ પડતા હતા, he started taking wickets.
તો હું માનું છું કે એક એનાથી જે ભુવનેશ્વર કુમાર, તમે જુઓ, એકવાર આપણને ઓફ કલર લાગતો હતો, again he is back in the saddle. He started taking wickets because his pitching is perfect. The reason, T Natarajan જબરજસ્ત બોલિંગમાં, તમે જુઓ ટોપ 10માં આવે. તો આ બધા ખેલાડીઓનું જે પ્રભુત્વ છે એ પ્રભુત્વ ક્યાંક જબરજસ્ત જોવા મળે છે. સ્પિનર્સ પણ છે, પણ એના કરતાં જો સૌથી વધારે જો પ્રભુત્વ જોવા મળતું હોય તો આ ટીમનું જોવા મળ્યું છે. અને પછી જે ઉમર મલિક છે, સ્પિન બોલિંગમાં સમજ છે. બટ આ બધાની અંદર હું માનું છું કે ફાસ્ટ ચાર બોલર્સ એમના જોરદાર, પેટ કમિન્સ પોતે, ભુવનેશ્વર કુમાર તમે લઈ લો, ટી નટરાજન તમે લઈ લો, they are absolutely stunning. એટલે એનો એક એડવાન્ટેજ એ મને. અચ્છા, બીજું, પાવર પ્લેની અંદર ભુવનેશ્વર કુમારની બોલિંગ પહેલાં છગ્ગા પડતા હતા, now he has become unplayable. એ વિકેટો લે છે, આઉટસ્વિંગ એના આમે પહેલાં સ્વિંગનો બાદશાહ જ હતો, no doubt about it, but he was out of form. હવે સડનલી એ સ્ટાર્ટ, એના બોલની મુવમેન્ટ તમે જુઓ, તમે ભલભલા બેટર્સને આઉટ કરી શકે છે. એટલે અહીંયા એ પણ જોવાનું છે કે તમે કેટલી સારી બોલિંગ કરી શકો છો. ના, હવે અહીંયા એડવાન્ટેજ શું છે? એડવાન્ટેજ હૈદરાબાદની એ છે કે સોલ્ટ છે નહીં, એ એની ટીમ માટે રમવા જતો રહ્યો. એટલે મુખ્ય જે બેની પેર બનીને જે નારાયણ અને સોલ્ટની પેર રમતી હતી એ પેર હવે તૂટી ગઈ છે. હવે બીજો જે કોઈ બેટર આવશે તો હવે આ લોકોને કોન્સન્ટ્રેટ કરવાનું છે, એ નારાયણને કરવાનું છે કે ભાઈ નારાયણને 7 ઓવર રમવા નથી દેવાનો, તો it is easy for them to attack the. જ્યારે આની અંદર તમે જુઓ તો અભિષેકને હેડ તો બે એના જ છે, એટલે એની અંદર તમે ચોગ્ગા છગ્ગા તમને જોવા મળે એ સ્વાભાવિક છે શરૂઆતથી. તો થોડુંક એડવાન્ટેજ અહીંયા આગળ કલકત્તા પાસે નહીં પણ એ હૈદરાબાદ પાસે છે. પણ એટ the same time તમે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરી તો એનો એડવાન્ટેજ થોડોક કલકત્તાને છે, કારણ કે એની અંદર સુનિલ નારાયણ અને વરુણ ચક્રવર્તી જેવા બોલર્સ છે.
બિલકુલ, જ્યારે એક ટીમો જ્યારે મેચની અંદર આવતી હોય છે એટલે પાછળની બે ત્રણ જે મેચો રમાઈ હોય એના રેકોર્ડ્સ પણ નવી મેચ ઉપર પ્રભુત્વ પાડતા હોય છે, ક્યાંક ઇમ્પેક્ટ રાખતા હોય છે. અને જે રીતે વાત કરીએ તો છેલ્લી પાંચ મેચોની જો વાત કરીએ તો ત્રણ વાર કોલકાતા અને બે વાર હૈદરાબાદ જીત્યું છે. શું આ રેકોર્ડ્સની અસર આજની મેચ ઉપર?
સી, બંને ટીમોને કોન્ફિડન્સ છે એક વાતનો કે ભાઈ અમે સામેની ટીમને હરાવી શકીએ છીએ. This is very simple logic કે ભાઈ આપણે હરાવી શકીએ છીએ આને. પેલા બે વાર હરાવી, પેલા ત્રણ વાર હરાવી, બરાબર છે. આજે કદાચ એ અલગ થઈ જાય તો 3-3 થઈ જાય, એટલે 3-2નો અત્યારે રેકોર્ડ છે, 3-3 બી થઈ શકે છે. એકે વાર ના હરાવ્યું તો આપણને ટીમનો ડર લાગે કે અમને આપણે ક્યારે હરાયા નથી, કઈ રણનીતિ આપણે ટક્કર લેવી, કઈ રીતની રણનીતિ રમવું. અહીંયા આગળ તમે હરાવી શકો, એટલે કે આ ટીમની સામે તમે રન્સ બનાવી શકો છો, આ ટીમને આઉટ પણ કરી શકો છો અને એની સામે જીતી પણ શકો છો. એટલે એ કોન્ફિડન્સ, ભલે બેક ઓફ the mind ચોક્કસ હોય કે આપણે જીતીએ છીએ, આમાં આપણો હાથ ઉપર છે, પણ એટ the same time જ્યારે માર્જિન બહુ નોમિનલ હોય, 3-2 એટલે એક પેલા જીતે તો 3-3 થઈ જાય, જ્યારે નોમિનલ હોય ત્યારે એમ માનવાને કારણ બને છે કે બંને ટીમો મજબૂત છે, બંને ટીમો સારી છે, જરા પણ ગફલતમાં રહેવાનું નથી. You to just be on your toes, be on your aim and focus it, અને એની ઉપર તમે એટેક કરો. એ રીતનું એક તમને એમ લાગે કે ના, આમાં જો સહેજ ગફલત કરી આ ટીમ આપણી પાસે મેચ લઈ જશે, એ એક at the end of the day તમને એ ફિયર તો રહેવાની. એટલે હું માનું છું કે વધારે રોમાંચક મેચ થવાની શક્યતા હું જોઈ રહ્યો છું આજે.
બિલકુલ, જ્યારે એક ચેમ્પિયનની વાત થાય તો આપણને યાદ આવે મુંબઈ યાદ આવે, આપણને ચેન્નઈ સુપર કિંગ્સ યાદ આવે, આપણને ગુજરાત ટાઇટન્સ યાદ આવે, કારણ કે પહેલી મેચમાં જ સીધું ચેમ્પિયન બન્યું. પરંતુ આ વખતે ક્યાંક આખી પરિભાષા ક્યાંક બદલાઈ છે, ઇતિહાસ ક્યાંક બદલાતો એવું લાગી રહ્યું છે. ચેમ્પિયન્સ બધા નીકળી ચૂક્યા છે અને હવે ક્યાંક આ વખતે નવો ચેમ્પિયન સ્થાપિત થાય કે નવો ચેમ્પિયન સામે આવે તો નવાઈની શું લાગી રહ્યું છે આ વખતેની ચેમ્પિયનની લિસ્ટમાં?
તમે હમણાં બહુ સારું કીધું કે પરિવર્તન સંસારનો નિયમ છે. આ એ જ પેટર્ન અહીંયા ચાલી રહી છે. દિગ્ગજ ટીમો, પાંચ પાંચ વારની ચેમ્પિયન ટીમ ચેન્નઈ જતી રહી, પાંચ વારની ચેમ્પિયન મુંબઈ જતી રહી, એક વખતની ચેમ્પિયન અને એક વખતની રનર્સ અપ ટીમ ગુજરાત ટાઇટન્સ બહાર નીકળી ગઈ. પણ આ જે ચાર ટીમો છે એમાં એક જ ટીમ એવી છે કે જે હજુ સુધી જીતી નથી. For your kind information, definitely Calcutta બે વાર ચેમ્પિયન બની છે, હૈદરાબાદ એકવાર ચેમ્પિયન બની છે, ત્યાર પછી રાજસ્થાન રોયલ્સ એકવાર ચેમ્પિયન બની છે. એકમાત્ર ટીમ જે ચેમ્પિયન નથી બની એ છે રોયલ ચેલેન્જર બેંગ્લોર. શું આ રોયલ ચેલેન્જર બેંગ્લોર આ વખતે ટ્રોફી લિફ્ટ કરશે? એ જબરજસ્ત બધાના મનમાં છે, જે રીતે જીતે છે. સી, એમની પાસે ક્રિકેટના જાણકાર ઓછા નથી. They have got wonderful batters. આજે બધા એકદમ બેટર્સ ફોર્મમાં આવી ગયા, છ મેચો જીત્યા છે. ભલે એ તો આવતીકાલની મેચ રમવાના છે એટલે, પણ તે છતાં આવતીકાલે ધારો કે આવતીકાલે એમને જીતવું પણ પડશે ને ત્યાર પછી એક મેચમાં એમને રમવું પડશે. એટલે શું આ સતત જીતવાની જે હવે હારે પોસાયું નથી. હવે જો કાલની મેચમાં એ લોકો હારે છે તો they are out of the tournament. એમને જીતવું પડે અને એમને જીત્યા પછી આજનો જે વિનર છે એમની સામે એક મેચ રમવાની છે, તો ટફ છે, પણ એ ચેમ્પિયન બની શકે એવી ટીમ આજે ઉભરીને ઊભી થઈ છે. હા, કલકત્તા છે ચેમ્પિયન બનવા માટે, Hyderabad is one more team which is, Rajasthan બહુ જબરજસ્ત રમી છે, પણ આ એક ટીમ ઓડમેન આઉટ છે કે એના નામની પાછળ એ વિજેતા અથવા તો ચેમ્પિયનનું પેલું બિરુદ લાગ્યું નથી. આ વખતે એ જોવાનું કે બેંગ્લોર કંઈક નવા જૂની તો નહીં કરે ને. બાકી આ ત્રણ ટીમો તો ખેર જીતી ચૂકી છે. આની આગળ જો બેંગ્લોર નવા જૂની કરશે તો એ બહુ રોમાંચક રહેશે.
બિલકુલ દર્શક મિત્રો, ક્વોલિફાયર વનનો જંગ છે. આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર 7:30 કલાકથી સાંજે આ જંગની શરૂઆત થશે અને અમદાવાદીઓ ખાસ કરીને આ જંગના એક સાક્ષી બનશે. એક બાજુ ગરમીનો પારો છે એ સતત ઉંચકાઈ રહ્યો છે અને મેચને લઈને જે રોમાંચનો પારો છે એ પણ આસમાને પહોંચી રહ્યો છે.
આશા તો અને અપેક્ષાઓ તમામ લોકોની એ છે કે મેચ એટલી મસ્ત બને, મેચમાં જે ચોગ્ગા છગ્ગાની રમઝટની જે અપેક્ષાને આશા રાખીએ છીએ એ આપણને જોવા મળે. પરંતુ હા, બંને ટીમો માટે એક પ્લસ પોઈન્ટ છે, જે હારશે એ બીજી ક્વોલિફાયરની અંદર આગળ જશે અને ફરીથી એક મોકો મળશે. પરંતુ એક વસ્તુ તો ચોક્કસ નક્કી છે કે આજની મેચમાં રોમાંચ ચોક્કસથી જોવા મળશે. અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે આ વખતે આરસીબી ક્યાંક નવો વિક્રમ ના સર્જે તો પણ ક્યાંક નવાઈ નહીં, કારણ કે સતત જે 6 મેચો જીતી આવ્યું છે એટલે એક જીતનો રોમાંચ અને આ વખતે આઈપીએલ જીતવી છે એવી પણ ઉત્સાહ હવે આરસીબીના ખેલાડીઓની અંદર જોવા મળતો હોય તો ક્યાંક નવાઈ નહીં. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.